ચાલો, ગુડ ઇવનિંગ ઓલ સ્ટુડન્ટ્સ. મારું નામ છે Jayesh Chotaliya. હું તમને એકાઉન્ટ વિષયમાં કેવી રીતે 12મા ધોરણમાં પાસ થવું અને એ પણ સરળતાથી, જે સૌથી નબળા વિદ્યાર્થીઓ છે, જેને એકાઉન્ટ સૌથી અઘરું લાગે છે, એના માટે આપણે એકાઉન્ટમાં કેવી રીતે તૈયારી કરવી, કયા ચેપ્ટરની તૈયારી કરવી, જેથી કરીને આપણે સારામાં સારા ગુણ મેળવી શકીએ, એના માટેનો એક ઓવરવ્યૂ બ્લુ પ્રિન્ટ સાથે હું આપું છું. તો હવે આપણે જોઈએ છીએ કે એકાઉન્ટ જે છે એ સૌથી અઘરો વિષય ઘણા વિદ્યાર્થીઓને લાગે છે. તો એના માટે શું કરવું પડે? તો કે અઘરા લાગતા વિષયમાં અમુક સોર્ટિંગ કરવું પડે. સોર્ટિંગ કરવું પડે એટલે કે જે સરળ ચેપ્ટર છે એની તૈયારી સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરવી પડે. તો સૌથી સરળ ચેપ્ટર આપણે જે કરીએ છીએ, તો સૌથી સરળ ચેપ્ટર આવશે સૌથી પહેલા પાઘડી. આ પાઘડી નામનું જે ચેપ્ટર છે એના 11 માર્કનો વેઇટેજ છે. પુનર્ગઠન ચેપ્ટર છે એનો 6 માર્કનો વેઇટેજ છે. ત્યાર પછી છે કંપનીના વાર્ષિક હિસાબો. તો કંપનીના વાર્ષિક હિસાબો જે છે એનો 11 માર્કનો વેઇટેજ છે. 11 ને 6 17, 17 ને 11 28, 28 માર્ક આપણે આરામથી મેળવી શકીએ છીએ. આ ઉપરાંત ભાગીદારીના વાર્ષિક હિસાબો, પ્રવેશ છે અને પુનર્ગઠન, આ ઉપરાંત નિવૃત્તિ. તો આવા અમુક અમુક ચેપ્ટર આપણે પ્રિપેરેશન કરી દેશું તો આરામથી રમતા રમતા આપણે એકાઉન્ટ જેવા અઘરા લાગતા વિષયમાં પણ પાસ થઈ શકશું. તો હવે આનો માર્કિંગ વેઇટેજ જોઈએ તો માર્કિંગ વેઇટેજમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાગીદારનો વિષય પ્રવેશ, તો આ એમસીક્યુ છે, ટોટલ 20 એમસીક્યુ આપણને પૂછે છે. તો 20 20 એમસીક્યુ આપણે મોટાભાગે ટેક્સ્ટ બુકના જોઈ છે. આ જગ્યાએ પણ તમને બ્લુ પ્રિન્ટ આપેલી છે. આ બ્લુ પ્રિન્ટમાં બોર્ડ છે એ માઇનર અમથો ફેરફાર કરી શકે છે. હવે આ ઉપરાંત છે વીએસક્યુ, તો વીએસક્યુ 10 માર્કના હોય છે. સેક્શન સી, એમાં ત્રણ ત્રણ માર્કના આપણને 6 ક્વેશ્ચન પૂછવામાં આવે છે. એમાંથી આપણે કોઈ પણ 4 ક્વેશ્ચન લખવાના હશે. ત્યાર પછી સેક્શન ડી, તો સેક્શન ડી ની અંદર આપણને 5 ક્વેશ્ચન પૂછવામાં આવે છે, ચાર ચાર માર્કના. એમાંથી પણ બે તો પાઘડી વિષયના, પાઘડી ચેપ્ટરના છે, તો પાઘડી આરામથી આપણે કવર કરી શકાય છે. તો બાકીના 3 નીચેના જે ચેપ્ટર આપેલા છે એમાં પણ આપણે જે નાણાકીય પત્રકોનો વિશ્લેષણ છે એ પણ આપણે ઇઝીલી કવર કરી શકીએ છીએ. તો એમાં પણ 4 માર્ક આપણે રોકડા મેળવી શકીએ છીએ. ત્યાર પછી છે હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ રોકડ પ્રવાહ પત્રક, તો એ બેના પણ ચાર ચાર માર્કના દાખલા પૂછાય છે. હવે ત્યાર પછી આપણે જોઈએ સેક્શન ઈ, જેમાં પ્રવેશના 2 દાખલા પૂછાય છે, નિવૃત્તિનો 1 દાખલો પૂછાય છે. પ્રવેશ અને નિવૃત્તિ તમે કરી દેશો તો મિનિમમ આપણે એમ કહી શકાય કે ભાઈ જો કોઈ પણ વિદ્યાર્થી થોડું ઘણું પણ પુનઃમૂલ્યાંકન ખાતો અને પાકા સર્વેમાં એન્ટ્રી મૂકતા આવડતી હોય તો વિદ્યાર્થીઓ જે છે એ મિનિમમ 8-8 માર્કના દાખલામાંથી 4-4 માર્ક તો મિનિમમ મેળવી શકે છે.
ત્યાર પછી છે ભાગીદારીના વાર્ષિક હિસાબો અને કંપનીના વાર્ષિક હિસાબો. કંપનીના વાર્ષિક હિસાબો સૌથી સરળમાં સરળ છે. 11 માર્ક મેળવવા આરામથી આપણે મેળવી શકીએ છીએ, રોકડા માર્ક મળી શકે છે. તો એના માટે સૌપ્રથમ આપણે શું કરવું પડશે? તો કે એના માટે સૌપ્રથમ આપણે જે કંઈ પણ છે એના નમૂના પાકા કરવા પડશે. હવે આ પરીક્ષામાં કેવી રીતે પાસ થવું એના માટેના જે કંઈ પણ મેં ચેપ્ટર્સ તમને આઈએમપી આપેલા છે એ બધા જ ચેપ્ટરનું આપણે રિવિઝનમાં લઈશું. તો એ રિવિઝન કેવી રીતે કરશું? શોર્ટ ટર્મમાં જ, થોડાક સમયમાં જ આપણે પાઘડી ચેપ્ટર સ્ટાર્ટ કરશું. એનો વિડીયો પણ આપણે Jayesh Chotaliya account guru નામના યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો મિત્રો, આજે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરો, જેથી મારા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. Thank you.